આણંદ જિલ્લાના કરમસદ રોડ પર હાઇટેક લેબોરેટરીનું ઉદઘાટન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન ગુજરાત પ્રદેશ પ્રવક્તા ડોક્ટર શ્રદ્ધા રાજપૂતબેન હાજર રહ્યા હતા. આણંદ જિલ્લાના કરમસદ રોડ કરમસદ ગામ પાસે હાઈટેક લેબોરેટરીનું ઉદઘાટન આત્મનિર્ભર રૂરલ ફાઉન્ડેશન દ્વારા સંસ્થાપક સોનલબેન રંગા અને આનંદ પટેલ આયોજન કરી શ્રદ્ધાબેન રાજપૂત રિબિન કાપી સ્થાનિક લોકોને, વૃદ્ધાશ્રમના વડીલોને પ્રોત્સાહિત કર્યા હતા. સોનલબેન વૃદ્ધાશ્રમ ચલાવે છે અને વડીલો, નિરાધાર લોકોને રિપોર્ટ કરી એમના હેલ્થનું ધ્યાન રાખે છે, એમને સેવા પણ પૂરી પાડે છે.
આજે આણંદ ખાતે અહીંયા કરમસદ મુકામે એક આત્મનિર્ભર ફાઉન્ડેશન ચાલે છે. એમાં સોનલબેન છે, એમણે એક ઇનિશિયેટિવ શરૂ કર્યું છે કે આ ફાઉન્ડેશન દ્વારા અત્યારે એક લેબ છે એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને લેબ જે છે એ નજીવા દરે અહીંયા રહેતા મેઇનલી એ લોકો ફોકસ કરશે સિનિયર સિટીઝન અને બાળકોમાં, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા, હેલ્થ is a wealth. અને તમારે પોતાના આરોગ્યની કાળજી રાખવી હોય તો તમારી લોહીની તપાસો, કારણ કે ઘણી બધી તપાસો એવી છે કે જો તમે સમયાંતરે કરાવતા રહો તો તમને ખબર પડી શકે છે કે ભાઈ, આમાં કદાચ ડાયાબિટીસ થવાના ચાન્સીસ છે કે થાઇરોઇડ થવાના ચાન્સીસ છે. તો દવા લેતા પહેલાં ફક્ત પોતાના આહાર, યોગા અને આ બધી વસ્તુથી તમે એને બહુ સારી રીતે ક્યોર કરી શકો છો, ઠીક કરી શકો છો. તો આ ઇનિશિયેટિવ જે આત્મનિર્ભર ફાઉન્ડેશને આજે શરૂ કર્યું છે એમાં મને બોલાઈ છે અને આવું ઇનિશિયેટિવ અહીંયા શરૂ કરવા માટે અને મેઇનલી સિનિયર સિટીઝનો માટે કરવા માટે હું આ લોકોને અભિનંદન પાઠવું છું. અને આ તકે એમ કહું છું કે જેટલી પણ સરકારની યોજનાઓ છે એના વિશે પણ અહીંયા બહુ સારી એવું કામગીરી થાય છે અને માહિતી આપે છે આ લોકો. આયુષ્યમાન ભારતથી લઈને ઘણા બધા હેલ્થ ઇનિશિયેટિવ છે જેની અંદર પણ કાઉન્સેલિંગ કરીને એ લોકોને કાર્ડ કઈ રીતે કાઢી આપવા એમાં આ ફાઉન્ડેશન મદદરૂપ થાય છે. તો મારી એ લોકોને બેસ્ટ વિશેસ છે કે આવા જે કાર્યક્રમો છે જે જનતા જનાર્દનને, બેનિફિશિયરીને ઉપયોગી છે એવા કરતા રહે.